માનવતા જીવતી છે એવું ઉદાહરણ અહીંયા આવી તો જોવા મળે નજર સમક્ષ. તો તમને પહેલા તો આ કેવી રીતે વિચાર આવ્યો?
ને અમારા જે બાપુ હતા ને એમ કહેતા કે જેનું કોઈ ન થાય ને એના તમે થઈ જાવ તો તમારો ઉપરવાળો થાય.
હમ
આને માને દીકરો બહુ જ વાલો હોય છતાં પણ માય સ્વીકારતી નથી. આ દર્દ થયા પછી કોઈ સ્વીકારતું નતા, સમાજ સ્વીકારે નહીં, ઘર સ્વીકારે નહીં.
હમ હમ હમ
એટલે મહિનામાં અમે એક બે એકાદ બે એકાદ બે હાજા કરીને ઘરે મોકલી દઈએ.
હમ હમ
સમાજમાંથી વિખોટા પડેલા પાછા સમાજમાં ભરી જાય તો સારું ને. પહેલાં તો આશ્રમને 20 વર્ષ થયા, 20-21 વર્ષ.
હમ
પણ હું ટ્રક હલાવતો ને તો એ અંદર પાણીનો કેરબો 20 લીટરનો ઉપર રાખતો કેબિન માથે, ફજીઓ કાતર બધું રાખતો હું.
હમ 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 હમ
કોઈ ગાંડો રસ્તા મળે મને ગાડી હાંકતો હોય તો એને 20 લીટરમાં નવરાવી લઉં, એને એના વાળ કાપી નાખું, કપડાં હું પેસેન્જર લઉં ને એના કપડાં લઈ લેતો અહીં પોરબંદર લીમડા ચોકમાંથી.
હા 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 હમ હમ હમ.
પછી એને કપડાં બદલાવી દઉં ને એને માર્ગે હું મારે માર્ગે વયો છું.